અમદાવાદમાં બે દિવસીય પારસી ધર્મગુરુઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પારસી રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. નવી પેઢીને પોતાની પરંપરા અને સંસ્કૃતિ વિશે જાગૃત થાય તે માટે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દેશમાંથી જાણીતા બિઝનેસમેન, ડોક્ટર અને અન્ય હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પારસી સંસ્કૃતિને લગતા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવશે, જેમાં નાટક, મ્યુઝિક અને કોમેડીનું પણ આયોજન કરાયું છે. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આશ્રમ રોડ પર આવેલા સેનિટોરિયમ પારસી વસાહતની પાસે જ અમદાવાદ પારસી પંચાયત અને અરીઝ ખંભાત ટ્રસ્ટ દ્વારા પારસી સિનિયર સિટીઝન હોમ તૈયાર કરવામાં આવશે. આ જગ્યા પર 40 જેટલા ફ્લેટ બનાવાશે, જ્યાં પારસી ધર્મના આર્થિક રીતે નબળા સિનિયર સિટીઝન તેમજ પરિવાર સાથે રહી શકશે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે. પરિવારની હૂંફ અને લાગણીઓ સાથે જોડાયેલી રહે તેવો તેનો ઉદ્દેશ છે. આજના યુવાનો વિદેશ જતા પહેલા વડીલો સાથે રહે તેવો પારસી સમુદાયનો મુખ્ય ઉદ્દેશ છે.
પ્રધાનશ્રીએ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસની જે વિભાવના આપી છે તેના આપ સૌએ પણ દૂધમાં સાકરની જેમ ભળીને સાકાર કરી છે. ગુજરાતના ભરોસે પ્રયાણ કરીને સંજાણ બંદરે આવેલા આપના પૂર્વજોને સંજાણના રાજા જાદીરાણાએ આપેલા મધુર આવકારને આપ સૌએ ગુજરાતના સામાજિક જીવનમાં સમરસતાથી ભળી જઈને સાકાર કર્યો છે. આપના પૂર્વજો હંમેશા સમાજ કલ્યાણ અર્થે કંઈક ને કંઈક આપ્યું જ છે. જ્યાં જ્યાં આ સમુદાય વસ્યો ત્યાં સખાવતના બીજ રોપાયા. એટલે જ કહેવત છે કે Parsis thy name is charity. સખાવતનું બીજું નામ પારસીઓ છે.